કાજે ના એ એશિયાના એ બાર ટેકા દે નંબર દેને તમે વિડિયો સોલે કાંડી ફાસ્તા કાંડી ટેકા દે નંબર ઓ દબી જા સુનો લોક દે દબી જા અમારું જલે જલે સન્ના દે ઓ દબી કેમેરા કોઈ ના આપ ભાઈ પાસે આપ ભાઈ ભાઈ એ હાસે આપ હસે તો વળ હસાયા હો જો ઓરવાઈ નો દે આસે અમારું

बंगूर भाईsna बंगूर भाईsna ठीक